મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, તમે બધા મજામાં તો હશો, પણ હું મજામાં નથી, કારણ કે જીરામાં ઠેકાણું પડ્યું નથી. વરસાદ આવી ગયો છે, ઘણું બધું બગાડ થઈ ગયો છે. તો ખેતર આંટો મારવા આવ્યો તો ઢગલે, તો હવે હું ઢગલે જઈશ. જેટલું ધાર્યું હતું એટલું જીરું થશે નહીં, કારણ કે 5 વીઘા વાવ્યું હતું, પણ જેટલું નાખ્યું હતું એટલું ઉગે તો સારું છે. તો મિત્રો, હું ઢગલે જઈશ. તો ચાલો, તમે મારા વ્લોગમાં બન્યા રહો. અને મિત્રો, તમે મારી ચેનલમાં પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. તો મિત્રો, મારા વ્લોગ કન્ટિન્યુ ડેલી આવશે. તો જીરાના આવશે, જીરાનો વેકવા જઈશી આવશે, ઘણા બધા મારા વ્લોગ, નવા નવા વ્લોગ, ડેલી વ્લોગ આવશે મૂલો ને. તો મિત્રો, વિડીયો જુઓ, લાઈક કરો અને સપોર્ટ કરો. તો મિત્રો, ચાલો આપણે જીરાના ઢગલે જઈએ. તો મિત્રો, જીરામાં તો ઠેકાણું નહીં પડ્યું, કારણ કે કપાસ સારો છે અને એરંડા સારા છે, તો જીરાનું વળતર એમાં વરી જશે. હજુ શું ભાવ આવે છે, કારણ કે બિયારણ તો અમે 15,000નું લાવ્યા હતા, પાણી પીવરાયું તો બોરવાળા ભાગ લઈ જાય, બિયારણનો ખર્ચો થાય, દાળિયાજીની માના 40,000ના થઈ ગયા. તો 40,000ના દાળિયા થઈ ગયા છે, 20,000 40,000ના દાળિયા થયા. જીરું વાઢવાના 36 દાળિયા થયા, ઉખાડવાના 36 દાળિયા થયા. હજુ હલનનો ખર્ચો જાહે, જમીનવાળો ભાગ લઈ જાય, બોરવાળો ભાગ લઈ જાય, પાવડાવાળાને વધશે નહીં કંઈ. એટલે બનતા સુધી આપણો ભરોસો નહીં કે જીરામાં કંઈ ઠેકાણું પડે. પણ કપાસ વાવ્યો તો એટલે ચોથા ભાગે કપાસ આવશે. જે આવી 300માં લીધો હે મેં.